જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકી તો હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારી પાસે પૂગી જાય. તો આપણે પાસે કટકીમાં આપણે ધાણાનું મુહૂર્ત કરી નાખ્યું છે ને કેટલા બધા વાઢી નાખ્યા છે. અમે દિયાબેન છે, શિલ્પાબેન છે. તો જો એટલા જે વાયરા છે ને આજે કામ બધા હેરે છે. કેટલા કામ છે આજે તો. મમ્મી ભાઈ જતા હું પેલા કા મમ્મી, આ બહુ કામ બધા હારે છે ને.
આજ કામ જાજા છે પણ કેટલા કરે.
જો ધાણા વાઢવાના છે, પછી ઓલી ખળી હરખી કરવાની છે, પછી પાણી વાળવાનું છે, પછી શું કરવાનું છે,
પછી ભારી હારવાની છે.
ભારી હારવાની છે, ડુંગળી ખેવાની છે.
ડુંગળી આજ નહીં ખેવાની, ડુંગળી જતી અલર આવે ને તેથી હવારમાં ખે.
તો તો આમાં આપણે મુહૂર્ત કર્યું છે જે કામ.
હા, પાંચ કરા ધાણાનું મુહૂર્ત કર્યું.
તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે એક ક્લાપો કાઢીને આવ્યા. આગળ તમે જોઈએ છે 8ની સ્પીડમાં આપણે જતા હોય. તો મારા મમ્મીને બધા પાણી પીવા બધા અમુક ખાવા કામ.
હા,
દલુબેન તો એક ગલુડું લઈને આવ્યા. હું કા શું
બોલ દે,
આ પેલાનું છે, આ કામ બહુ જૂનું છે. 4 મહિના છે આવો આ ગલુડાનું.
બસી જા.
હવે બસી જાય ઉતાણી આવી ગઈ ને.
બોલ દે તો બોલ.
તો શીલુબેન કહે છે પાણી લાવો, તો હાલો પછી મળીએ.
તો મિત્રો, આ અમારા ભાટ છે, એમાં નાય છે રાજભાઈ. કા રાજભાઈ? મને નાવાનું મન છે પણ તરતા નહીં આવડતું, ઉડી જાય આમાં, મને તો બીક લાગે. જો મિત્રો, રાજભાઈ તરે.
હાલો તો ફેમિલી નાવું આવી જાજો.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 3 ને આપણે આવી ગયા છીએ કાંજી પાણી વાળો. તમને આવ્યો ખબર જ હશે, સ્ટાર્ટિંગમાં તમે જોયું હશે. તો અત્યાર સુધી વિડીયો જોતા હોય તો લાઈક કરી નાખજો અને તમે સ્ટાર્ટિંગમાં જોયું છે આજે છે બધું કામ હારે. તો અત્યારે આપણે આવી ગયા છીએ કાંજી પાણી વાળો અને આપણે નાહી આપણે ભાડમાં નાહીને પછી હું કાંઈ કપડાં બપડા ભલે ખાઈ પીને આવી ગયા છીએ કાંજીમાં પાણી વાળવા. અને દલુબેન એ બધા કરે છે ભારી ભેગી, બધું કામ હારે છે કે નહીં એટલે. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 6:30 અને જો આપણે ભાર્યું ખડકાય છે તો ઠેઠ ઓલા ખૂણે આવે છે ભાઈ ભાર્યું. તો જો ખડકાય છે આપણે ભાર્યું કેવી રીતે ખડકી છે જોઈ શકો છો તમે. થોડોક પાહેલી બતાવું તો જો આવી રીતે ખડકાય છે. હજી તો શું કહેવાય થોડીક ઓલામાં લીસ છે, હજી પૂરી તો શી છે જેટલામાં લીસ છે ખાલી ઓરલું આ પટ્ટો ખાલી તો અહીંથી એટલો પટ્ટો. ને દિયાબેન જો આપણે આવે છે ભારી લઈને. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો નાનો ભાઈ સમજીને. તો આજ તો લાટ બધા કામ એક હારે આવી ગયા છે. તો ગિરનાર બતાવે છે પણ ઝાખો ઝાખો હાવ જો હાવ ઝાખો ઝાખો આ ટીસી છે ને આ છે. તો જો દિયાબેન આપણે આવી ગયા છે તો આવી જાય પછી આપણે વિડીયો પાછા કરીએ છેલ્લું.